નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પ્રકરણ નંબર આઠ સ્વતંત્રતા પછીનું ભારત તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ આઠમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. તો એમાં પહેલાંની અંદર જવાબ આવશે વિકલ્પ બી, જેમાં શબ્દ ટેકનોલોજી છે તે સુધારવાનો થશે, બરોબર? તો પહેલાંની અંદર જવાબ આવશે વિકલ્પ બી, બીજામાં વિકલ્પ સી, ત્રીજામાં સી, ચોથામાં ડી, ત્યાર પછી પાંચમામાં સી, છઠ્ઠામાં સી, સાતમાનો જવાબ આવશે વિકલ્પ ડી, આઠમામાં એ, નવમામાં એ, દસમામાં સી, અગિયારમાં આવશે બી, બારમાં સી, તેરમાં એ, ચૌદમામાં સી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે એ, જેની સૂચના છે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તો એમાં પહેલી ખાલી જગ્યાની અંદર આવશે હિન્દ સ્વતંત્ર ધારો, ત્યાર પછી બીજી ખાલી જગ્યામાં આરજી હુકુમત, ત્રીજાની અંદર મુંબઈ, ચોથી ખાલી જગ્યામાં નીતિ આયોગ, પાંચમી ખાલી જગ્યામાં વિશ્વયોગ. ત્યાર પછી આગળ પ્રશ્ન બે બી, મને ઓળખો હું કોણ છું? તેમાં પહેલાની અંદર આવશે વીપી મેનન, ત્યાર પછી બીજાની અંદર આવશે પૂજ્ય રવિશંકર મહારાજ, ત્રીજાની અંદર ઉત્તરાખંડ, ચોથામાં વડાપ્રધાન અને પાંચમાની અંદર જનરલ ચૌધરી. ત્યાર પછી આગળ પ્રશ્ન બે સી, ખોટા વિધાનો પર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. તો છસો પચીસ ઉપર ચેકો મારવાનો થશે અને આપણું સાચું વિધાન થશે સ્વતંત્રતા સમયે ભારતમાં પાંચસો બાસઠ દેશી રજવાડા હતા. ત્યાર પછી બીજામાં પચીસ ઉપર ચેકો આવશે અને વિધાન બનશે સ્વતંત્રતા સમયે ભારતની વસ્તી લગભગ પાંત્રીસ કરોડ જેટલી હતી. ત્યાર પછી ત્રીજામાં ટીબી ઉપર ચેકો આવશે અને આપણું વિધાન બનશે ભારતમાંથી શીતળાનો રોગ સંપૂર્ણ નાબૂદ થઈ ગયો છે. ત્યાર પછી આગળ ચોથામાં સપ્તવર્ષીય જે છે તેના ઉપર ચેકો આવશે અને આપણું વિધાન બનશે ભારતમાં રાષ્ટ્રીય તેમજ માથાદીઠ આવકમાં વધારે પંચવર્ષીય યોજનાને કારણે સંભવ બન્યો. અહીંયા વધારો આવશે, બરોબર, વધારે નહીં પણ વધારો, અહીં વધારો આવશે. ત્યાર પછી આગળ પાંચમું શ્વેત ક્રાંતિ ઉપર ચેકો આવશે અને આપણું વિધાન બનશે ભારત હરિયાળી ક્રાંતિને કારણે અનાજની બાબતમાં સ્વાવલંબી બન્યું છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ એ, જેની સૂચના છે નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. જેમાં સવાલ નંબર એક છે સ્વતંત્રતા સમયે ભારતીય સરકાર સામે સૌથી મોટી તત્કાલીન સમસ્યા કઈ હતી? તો ભારત આઝાદ થયો તે સમયે પાંચસો બાસઠ જેટલા દેશી રાજ્યોનું ભારત સંઘમાં વિલીનીકરણ કરવું તે દેશની સૌથી મોટી સમસ્યા હતી. ત્યાર પછી આગળ સવાલ નંબર બે છે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ સુધી કયા ત્રણ રાજ્યોએ જોડાણ ખત પર હસ્તાક્ષર કર્યા ન હતા?
તો પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ સુધીમાં જુનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીરે જોડાણ ખત પર હસ્તાક્ષર કર્યા ન હતા. ત્યાર પછી આગળ સવાલ નંબર ત્રણ, પાકિસ્તાન દ્વારા ગેરકાયદેસર કબજે કરાયેલ કાશ્મીરનો પ્રદેશ કયા નામથી ઓળખાય છે? તો પાકિસ્તાન દ્વારા ગેરકાયદેસર કબજે કરાયેલ કાશ્મીરનો પ્રદેશ પીઓકે નામથી ઓળખાય છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, પૂર્વોત્તરના સેવન સિસ્ટર સ્ટેટમાં કયા રાજ્યોનો સમાવેશ થાય છે? તો અસમ, નાગાલેન્ડ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ અને મિઝોરમ એ સેવન સિસ્ટર સ્ટેટ તરીકે ઓળખાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર પાંચ છે, ભારતની આઝાદી પછી કયા પ્રદેશો પર ફ્રેન્ચોનો અંકુશ હતો? તો ભારત દેશ આઝાદ થયો તે સમયે દેશના પુડુચેરી, માહે, યનામ, કરાઈકલ અને ચંદ્રનગર પર ફ્રેન્ચોનો અંકુશ હતો. ત્યાર પછી આગળ સવાલ નંબર છ, ગોવાના લોકોએ ભારત સંઘ સાથે જોડાવવા કયા આંદોલનની શરૂઆત કરી? તો ગોવાના લોકોએ ભારત સંઘ સાથે જોડાવવા જનરલ ચૌધરીના નેતૃત્વ નીચે ઓપરેશન વિજય નામનું લશ્કરી અભિયાનની શરૂઆત કરી. ત્યાર પછી આગળ સવાલ નંબર સાત, પંચવર્ષીય યોજનાના મુખ્ય ઉદ્દેશ્યો કયા કયા હતા? તો દેશનો ઝડપી આર્થિક વિકાસ અને વૃદ્ધિ, આર્થિક અસમાનતામાં ઘટાડો, ગરીબી ઘટાડવી, પૂર્ણ રોજગારી પ્રાપ્ત કરવી, સ્વાવલંબન, ભાવ સ્થિરતા વગેરે મુખ્ય ઉદ્દેશ્યો હતા. ત્યાર પછી આગળ સવાલ નંબર આઠ, ભારતના પ્રથમ વડાપ્રધાન અને પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તો ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. ત્યાર પછી આગળ સવાલ નંબર નવ, ભારતમાં ભાષાના આધારે સૌપ્રથમ કયા રાજ્યની રચના થઈ હતી? તો ભારતમાં ભાષાના આધારે સૌપ્રથમ ગુજરાત રાજ્યની રચના થઈ હતી. ત્યાર પછી આગળ સવાલ નંબર દસ, જીએસએલવીનું પૂરું નામ શું છે? તો જીએસએલવીનું પૂરું નામ જીઓસેન્ક્રોનસ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન ત્રણ બી, જેની સૂચના છે યોગ્ય જોડકા જોડો. તો અહીં વિભાગ અ અને વિભાગ બ આપેલા છે અને વચ્ચે તેનો ઉત્તર લખવાનો છે. તો એમાં પહેલામાં આવશે ડી, બીજામાં સી, ત્રીજામાં એ, ચોથામાં ઈ અને પાંચમાની અંદર આવશે બી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર એ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. તો એમાં પહેલું છે શરણાર્થી. તો યુદ્ધની અંદર કોઈ પણ બે રાજ્ય કે બે દેશમાંથી એક રાજ્ય કે એક દેશ હાર સ્વીકારે અને રાજ્ય કે દેશનો સહારો લે તેને શરણાર્થી કહે છે. ત્યાર પછી બીજું છે વિલીનીકરણ. તો એક દેશમાં બે રાજ્ય કે બધા જ રાજ્ય સાથે જોડવા એટલે વિલીનીકરણ. ત્યાર પછી ત્રીજું છે યુદ્ધ વિરામ. તો કોઈ પણ બે રાજ્ય કે કોઈ પણ બે દેશ વચ્ચે વાટાઘાટા વચ્ચે શાંતિપૂર્ણ યુદ્ધ વિરામ લે તેને યુદ્ધ વિરામ કહે છે. ત્યાર પછી આગળ ચોથું છે કામચલાઉ વ્યવસ્થા.
તો જ્યારે દેશની અંદર કોઈ પણ સરકાર જવાબદારી સ્વીકારવા તૈયાર ન હોય ત્યારે કામચલાઉ સરકારની સ્થાપના કરવામાં આવે છે. ત્યાર પછી પાંચમું છે હરિત ક્રાંતિ. તો કૃષિ ક્ષેત્રે થયેલા સુધારા વધારાને હરિત ક્રાંતિ કહેવામાં આવે છે. ત્યાર પછી છઠ્ઠું છે શ્વેત ક્રાંતિ. તો દૂધ ઉત્પાદન ક્ષેત્રે થયેલ સુધારા વધારાને શ્વેત ક્રાંતિ કહેવામાં આવે છે. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે ટૂંકનોંધ લખો, જેમાં પહેલું છે દેશી રાજ્યોના એકીકરણમાં સરદાર પટેલનો ફાળો. તો એના જવાબમાં આપણે લખી શકીએ કે ભારત દેશ આઝાદ થયો ત્યારે ભારતમાં નાના મોટા કુલ પાંચસો બાસઠ જેટલા દેશી રાજ્યો હતા. સરદાર પટેલ અને તેમના સચિવ વીપી મેનને દેશી રાજ્યોની ભારત સંઘ સાથેના એકીકરણની પ્રક્રિયા ખૂબ ઝડપથી શરૂ કરી. મોટાભાગના રાજ્યોને ભારત સંઘ સાથે જોડવામાં સફળતા મળી. હૈદરાબાદ રાજ્યને ભારત સંઘ સાથે જોડવા પોલીસ પગલું ભરવામાં આવ્યું. એ જ રીતે જૂનાગઢ અને જમ્મુ કાશ્મીર રાજ્યોને પણ ભારત સંઘ સાથે જોડવામાં આવ્યા. સરદાર પટેલની આ સિદ્ધિઓમાં તેમના મુખ્ય સચિવ વીપી મેનનનો ફાળો ખૂબ મહત્વનો હતો. ત્યાર પછી આગળ બીજું છે વર્તમાન ભારતનું ટેકનોલોજી અને અવકાશ ક્ષેત્રમાં પ્રદાન. તો ભારતે આકાશ સંશોધન ક્ષેત્રે અસાધારણ સિદ્ધિઓ મેળવી છે. ભારતે આર્યભટ્ટ, ભાસ્કર, રોહિણી, જીએસએલવી સંચાર ઉપગ્રહ, જીસેટ બાર જેવા ઉપગ્રહો સફળતાપૂર્વક અવકાશમાં છોડ્યા છે. ભારતે અવકાશમાં ઉપગ્રહો છોડવા માટે વિશિષ્ટ પ્રકારના જીએસએલવી તૈયાર કર્યા છે. ભારતના વૈજ્ઞાનિકોએ સફળતાપૂર્વક મંગળયાન છોડ્યું હતું. આમ ભારતે છોડેલા ઉપગ્રહો મંગળ ગ્રહ પર પહોંચવા માટેનું મંગળ અભિયાન તેમજ ઉપગ્રહ છોડવામાં સાધેલ સંપૂર્ણ સ્વાવલંબન વગેરે ભારતની વિશિષ્ટ અને નોંધપાત્ર સિદ્ધિઓ રહી છે. ત્યાર પછી આગળ ત્રીજો સવાલ છે ભારતના રાજ્યોની રચના અને પુનઃરચના. તો ભારતમાં બંધારણનો અમલ શરૂ થયો ત્યારે ભારતમાં અ, બ, ક, ડ વર્ગોના ચાર પ્રકારના રાજ્યો હતા. આ ચાર પ્રકારના રાજ્યોનો દરજ્જો એક સમાન ન હતો. તે એક કામચલાઉ વ્યવસ્થા હતી. ભારત પ્રજાસત્તાક બન્યા બાદ ભાષાના ધોરણે રાજ્યોની રચના કરવા સાથે કેટલાક રાજ્યોમાં ઉગ્ર આંદોલનો શરૂ થયા, જેમાં મદ્રાસ રાજ્યમાં તેલુગુ ભાષી લોકોના રાજ્ય આંધ્રપ્રદેશની રચના થઈ. આવી માંગણી આખા દેશમાંથી શરૂ થતાં રાજ્ય પુનઃરચના પંચની રચના કરવામાં આવી. આ પંચના અહેવાલ બાદ રાષ્ટ્રપ્રમુખની મંજૂરી મળતા ચૌદ ઘટક રાજ્યો અને છ કેન્દ્રશાસિત રાજ્યોની પુનઃરચના કરવામાં આવી.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે નીચે આપેલ પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. જેમાં સવાલ નંબર એક છે, સ્વતંત્ર ભારતની સામે કયા કયા પડકારો હતા? તો એના જવાબમાં આપણે લખી શકીએ કે ભારત પાકિસ્તાનના ભાગલા થતાં લગભગ એંસી લાખ શરણાર્થીને સમાવવાનો મોટો પ્રશ્ન હતો. ભારતમાં નાના મોટા પાંચસો બાસઠ દેશી રાજ્યોને ભારત સંઘમાં વિલીનીકરણ કરવું, દેશના લોકોને એક વ્યવસ્થિત બંધારણ આપવું, વિવિધતા ધરાવતા લોકોની વચ્ચે એકતા સાધી દેશનો વિકાસ કરવો, ગામડાના લોકો માટે ખેતી અને તેની સાથે જોડાયેલા વ્યવસાયોમાં રોજગારી ઊભી કરવી, શિક્ષણ, ગરીબી, આરોગ્ય, ગંદકીની સમસ્યા દૂર કરવી જેવા પડકારો હતા. ત્યાર પછી આગળ સવાલ નંબર બે છે, જુનાગઢ રાજ્યનું ભારત સંઘમાં કેવી રીતે વિલીનીકરણ થયું? તો જુનાગઢ નવાબે જુનાગઢનું પાકિસ્તાન સાથે જોડાણ કર્યું, તેના વિરોધમાં મુંબઈમાં આરજી હુકુમતની સ્થાપના કરી. આથી નવાબે રાજ્યની પ્રજાને ત્રાસ આપવાનું શરૂ કર્યું. સરદાર પટેલે જુનાગઢના નવાબ સામે લશ્કરી પગલાં લેવાનું નક્કી કર્યું. સૈન્ય જુનાગઢને ચારો તરફથી ઘેરી લીધું. આખરે નવાબ પોતાની સલામતી માટે પાકિસ્તાન ભાગી ગયો. ભારત સરકારે જુનાગઢનો કબજો લીધો. લોકમત મેળવતા પ્રચંડ બહુમતીથી જુનાગઢનું ભારત સંઘમાં વિલીનીકરણ કરવામાં આવ્યું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ છે, ઓપરેશન વિજય વિશે ટૂંકમાં લખો. તો ઓપરેશન વિજય એટલે ભારત સરકારે ગોવાને પોર્ટુગીઝ સરકારના અંકુશમાંથી મુક્ત કરવા શરૂ કરેલું લશ્કરી અભિયાન. પોર્ટુગીઝ સત્તાવાળાઓ સાથે વાટાઘાટો, સમજાવટ અને સત્યાગ્રહ જેવા શાંત પ્રયાસોને સફળતા નહીં મળે એમ લાગવાથી ભારત સરકારે ગોવાને મુક્ત કરવા જનરલ ચૌધરીની આગેવાની હેઠળ ઓપરેશન વિજય શરૂ કરવામાં આવ્યું. ત્યાર પછી આગળ પ્રવૃત્તિની અંદર સૂચના આપેલી છે કે સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના પાના નંબર પંચાવન પર આપેલ ભારતના રાજકીય નકશાની મદદથી નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. જેમાં પહેલો પ્રશ્ન છે, કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખને અડીને કયા કયા દેશની આંતરરાષ્ટ્રીય સરહદ આવેલી છે? તો કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખને અડીને પાકિસ્તાન, ચીન, અફઘાનિસ્તાન અને તજાકિસ્તાન દેશની આંતરરાષ્ટ્રીય સરહદ આવેલી છે. ત્યાર પછી આગળ સવાલ નંબર બે, સેવન સિસ્ટર સ્ટેટને વિસ્તારની દ્રષ્ટિએ નાનાથી મોટા ક્રમમાં ગોઠવો. તો અસમ, ત્યાર પછી નાગાલેન્ડ, ત્યાર પછી મેઘાલય, પછી મણિપુર, પછી ત્રિપુરા, પછી અરુણાચલ પ્રદેશ અને ત્યાર પછી આવશે મિઝોરમ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, પશ્ચિમ બંગાળના ચંદ્રનગરથી તમે ફ્રેન્ચ અને પોર્ટુગીઝ સંસ્થાનો જોવા બંગાળના સાગર માર્ગે આગળ વધો છો, તો તે પહેલાંથી છેલ્લે સુધી જવા સંસ્થાનોનો ક્રમ કયો હશે?
તો યનમ, ત્યાર પછી કરાઈકલ, ત્યાર પછી ચંદ્રનગર, ત્યાર પછી પુડુચેરી, પછી દીવ, દમણ અને છેલ્લે આવશે ગોવા. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, પાકિસ્તાનમાંથી નિરાશ્રિતો રેલવે કે સડક માર્ગે હાલના ભારતના કયા રાજ્યમાં સૌથી પહેલાં આવ્યા હશે? તો એનો જવાબ છે પંજાબ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ છે, આપણા રાષ્ટ્રપતિ એક દિવસની ગુજરાતની મુલાકાતે છે, તેમને ઓછા સમયમાં નીચે પૈકી કોઈ પણ બે પ્રાચીન પોર્ટુગીઝ સંસ્થાનોની મુલાકાત લેવી છે, તો તેઓ કયા સંસ્થાનો પસંદ કરશે? તો દીવ અને દમણ એનો જવાબ થશે. ત્યાર પછી આગળ પહેલું છે, ભારતના નાયબ વડાપ્રધાન, ગૃહપ્રધાન, અખંડ ભારતના શિલ્પી, સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના કરનાર ખાલી જગ્યા. તો એમાં જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલ. બરોબર, હું કોણ મને ઓળખો તેની અંદર છે આ. બરોબર, આમાં સૂચના નથી પણ આની અંદર છે હું કોણ મને ઓળખો. ત્યાર પછી બીજું છે, મહાગુજરાત આંદોલન શરૂ કરનાર જનતાના ચાચા, તો શ્રી ઇન્દુલાલ યાજ્ઞિક આવશે તેમાં. ત્યાર પછી ત્રીજું છે, પોર્ટુગીઝ સંસ્થાનોનો અંત લાવનાર ઓપરેશન વિજય લશ્કરી અભિયાનના પ્રમુખ, તો જનરલ ચૌધરી આવશે તેમાં. ત્યાર પછી ચોથું છે, જવાબદાર સરકારનો શુભારંભ કરનાર, સૌપ્રથમ ભારત સંઘમાં જોડાનાર રાજવી, તો એનો જવાબ આવશે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી. ત્યાર પછી પાંચમું છે, પાંચસો એકસઠ દેશી રાજ્યો ભારત સંઘ સાથે જોડાવા છતાં હું ન જોડાયું. પાકિસ્તાને આક્રમણ કરતા ભારત સંઘ સાથે જોડાણ ખત પર સહી કરી. હાલ હું ભારતની ઉત્તરે આવેલ કેન્દ્રશાસિત પ્રદેશ છું, તો એનો જવાબ આવશે જમ્મુ કાશ્મીર. ત્યાર પછી છઠ્ઠું, સેવન સિસ્ટર સ્ટેટ રાજ્યમાં મારું સ્થાન, મારી સરહદ ચીન, ભૂતાન અને મ્યાનમારને અડીને આવેલી છે, તો ખાલી જગ્યા એની અંદર આવશે અરુણાચલ પ્રદેશ. બરોબર, તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ નંબર આઠ પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.